રાજકોટ જિલ્લાના ઉપલેટામાં થોડા દિવસ પહેલા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ પર એક પોલીસ ફરિયાદ નવ જેટલા વ્યક્તિઓ સામે નોંધવામાં આવી હતી જેમાં આ ફરિયાદ બાદ સામા પક્ષે એક વ્યક્તિ દ્વારા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડ સહિતનાઓ સામે પોલીસ ફરિયાદ પોલીસ મથકમાં નોંધવામાં આવી છે તેમાં બંને પક્ષો દ્વારા નોંધાયેલ આ પોલીસ ફરિયાદમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટર દ્વારા નોંધાયેલ પોલીસ ફરિયાદની અંદર ખોટી રીતે અમુક વ્યક્તિઓના નામ સંડોવી દેવામાં આવ્યા હોય તેમજ બદનામ કરવાના કારસા સાથે પોલીસ ફરિયાદ ફરિયાદમાં ખોટા નામ નોંધી લેવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપ કરાયા છે જેમાં તેમના નામની પોલીસ ફરિયાદ નોંધાય છે તે વ્યક્તિ દ્વારા પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી અને તેમની આ ગુનામાં કે આ બાબતમાં કોઈ પણ પ્રકારની કે કોઈ પણ પ્રકારના લેનદેન કે છેડા ન હોવાનો આક્ષેપ કર્યો હતો આ બનાવમાં તેમના વિરુદ્ધ નોંધાયેલી પોલીસ ફરિયાદમાં તેમનો કોઈ પણ પ્રકારનો રોલ કે કોઈ પણ પ્રકારની કામગીરીઓ સામેલ ન હોવાની મીડિયા સમક્ષ વાત કરી હતી ડુમિયાણી ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા કંપનીના વાહનો કોડી રીતે જપ્ત કરી પૂરી દેવાની વાત સાથે ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું હતું પરંતુ આ અંગે એવી પણ માહિતી સામે આવી છે કે ઉપલેટાના પોરબંદર નેશનલ હાઈવે પર વેણુ નદીના કાંઠે એક કંપની દ્વારા વાહન મેન્ટેનન્સ તેમજ વાહનો રાખવા માટેની કોન્ટ્રાક્ટની જગ્યા લોંગ લીઝ પર કોન્ટ્રાક્ટના આધારે રાખવામાં આવી હોવાની વિગતો સામે આવી છે જેમાં એક અશોકા નામની કંપની દ્વારા વેણુ નદીના કાંઠે આવેલ વાડીની ખેતીની જમીનમાં કંપનીના વાહનો તેમજ મેન્ટેનન્સ માટેનું કામ કરવા અર્થે અને ત્યાંથી સંચાલન ચાલન કરવા માટે આ કંપની દ્વારા તકરાર આધારિત જગ્યા રાખવામાં આવી છે ત્યારે આ અંગે લગાવવામાં આવેલા આક્ષેપો અને જિમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે તે ફરિયાદ પોલીસ તપાસ વગર નોંધવામાં આવી હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા અને આ સમગ્ર કારસો તાજેતરમાં યોજાનાર ચૂંટણીમાં બદનામ કરવાના ઈરાદાથી કરવામાં આવ્યો હોવાનું પણ જણાવ્યું હતું આ બાબતે ક્રોસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને આ અંગે ક્રોસ ફરિયાદ નોંધાવનાર દ્વારા જણાવ્યું કે આ બનાવમાં રાત્રિના સમયે ફોન દ્વારા તેમને બોલાવવામાં આવ્યા હતા અને તે સંચાલકની જગ્યા પર હતા જેમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડ દ્વારા કંપનીના સુપરવાઇઝરને બોલાવ્યા હતા અને તેમને તે બાદ ત્યાં બબાર સર્જાઈ હતી અને ઝપાઝપી પણ થઈ હતી જેમાં એક વ્યક્તિને હાથમાં ફ્રેક્ચર થયું હોવાનું સામે આવ્યું છે જેથી સામા પક્ષે પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે મારું નામ જયસુખભાઈ ભોજાભાઈ બરાક ઉપલેટા રહેવાસી અત્યારે હાલ અશોકા કંપનીનો નો સેફટી સુપરવાઈઝર છું અને આ થોડા દિવસ પહેલા બનાવ બનેલો બરોબર છે એની અંદર બે તારીખ એક વાગ્યાની આસપાસ ઠાકુર સાહેબની ગાડી આવેલી અને રાતના એક વાગ્યાની આસપાસ અહીંયા એક ગાડી આવીને અમને બોલાવેલા ઠાકુર સાહેબ ઉપર બોલાવે છે હું ગયેલો અહિયાં ઠાકોર સાહેબ ચંદ્રવાડિયા આ લોકો વધારે વાતચીત કરતો હતો એ સમયમાં બોલાચાલી વધી ગઈ એ સમયમાં જગુભાઈ આવીને મારામાં ઠાકુર સાહેબે જગુભાઈ હાથ રાખતા જગુભાઈ એ એવું છે કે એ લોકો વાહન રોકાતા એ છે કે કંપની જે છે એને ઓપરેટિંગ અમે ગોપાલભાઈ જોગલની વાડી ભાડે રાખેલી છે અને અમે ત્યાં ઓપરેટિંગ ત્યાંથી કરીએ ગાડીઓ પણ ત્યાં રાખીએ છીએ ખબર કામે જાય એ સાઈડ ઉપર જાય તો ત્યાંથી જાય છે બરોબર છે આ રીતના અમે એ જગા ભાડે રાખેલી છે ને ત્યાંથી

મને ખુદને પણ ખ્યાલ નથી શું કારણ શેર ઘટના બની હતી ઘટનાથી જ હું અજાણશ સવારના મેં મારું છાપામાં નામ જોયું અને છાપામાં હેડિંગ હતા કે ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખની ગેંગ દ્વારા આંતક એમાં મારું નામ હતું તો મેં જાણ્યું કે આ શું છે એ જાણવાથી મને ખ્યાલ આવ્યો કે આ કોઈ એવી ઘટના માથાકૂટ બનેલી છે એમાં અમારા બે આક્ષેપ હતા કે નગરપાલિકાના પૂર્વ પ્રમુખના ભાઈના ફાર્મ ઉપર અમારા વાહન જપ્ત કરેલા છે ને તો મેં એના મુદ્દા મૂળ ઉપર જાણતા મને ખ્યાલ આવ્યો કે એ ફાર્મ કોઈ ગોપાલભાઈ જોગલ કરીને એમનું ફાર્મ છે અને એના વાહન ત્યાં કેવી રીતના આવ્યા એ મેં જાણતા અશોકા કંપનીના માલિકના નંબર ગોતી કોઈ જયસુખના એના એના વેન્ડર પાસેથી એને ફોન કરવામાં આવ્યો તો એને કીધું ભાઈ અમે એ જગ્યા ભાડે રાખેલી છે ભાડા ઉપર રાખેલી છે અને એ ફાર્મ અમે ભાડા ઉપર રાખેલું છે અને ત્યાં અમારી જગ્યા ઉપર અમે વાહન રાખ્યા છે અમને આ વાહન સેફિયા કંપનીએ અમને કરાર ઉપર આપેલા છે એનો કરાર એગ્રીમેન્ટ પણ અમને આપેલું છે કે આ કામ તમારે પૂરું થાય ત્યાં તમારી જવાબદારીમાં વાહન છે અમે વાહન છે એ અમારી જવાબદારીમાં રાખ્યા તો મારું નામ કઈ રીતે આવે એ જાણવા માટે હું તો પોલીસ સ્ટેશને ગયો કે ભાઈ તમે ક્યાં તપાસ આધારે ક્યાં તપાસના આધારે ક્યાં કેવી રીતના કયા ઘટનાના આધારે મારું નામ દાખલ કરવામાં આવેલું છે આમાં અમને કઈ રીતે મારાને મારા પરિવારના ભાઈને રાજકીય રીતે ટાર્ગેટ તમે નથી કર્યું પણ પ્રેસ મીડિયા પ્રેસ મીડિયામાં આ નામ દાખલ થયેલું છે કે આ રાજકીય અંતક ભાજપનો અંતક ભાજપના ગુંડાઓનો અંતક આમાં કોઈ ભાજપ પેરે જોડા હું તો કોઈ ભાજપ જોડાણ તો કર્મચારી છું પણ આ જે બે આક્ષેપ કર્યા એ આક્ષેપના મેં તમને કીધું એમ નથી અમારી વાડી કે નથી વાહન લે એ બે વાહનના મેં પુરાવા સાથે એવિડન્સ રજૂ કરેલા છે એના સાત બાર પણ મગાવી લીધા છે અને અશોક સેફ અશોકા કંપની પાસેથી એનું અગ્રીમેન્ટ લખાવી લીધું છે એને સેફવે કંપનીએ વાહન સુપરત કરેલા છે એ તમામ એવિડન્સ હું પોલીસને સુપ્રત કરવાનો છું અને તમારી સામે પણ આ ખુલાસો કરવામાં મારી પાસે મેં આક્ષેપ મૂક્યા કે એના વાહન સેફવે કંપનીના વાહન જપ્ત કરી અને મારા ફાર્મ ઉપર રાખેલા છે ફાર્મ પણ મારું નથી અને વાહન પણ હું લેવો નથી અને આ ઘટનાથી હું હા અજાણ જ છું મને કંઈ ખ્યાલ જ નથી આ ઘટના જે વસ્તી બનાવેલું ટાઈમ બતાવે છે એ ઘટનાના દિવસે હું મારા ઘરે શું મારા ઘર ઉપર જ હાજર છું મારા ઘરના સીસીટીવી કેમેરાને ફૂટેજ પણ એમાં રજૂ કરેલ છે મેં પોલીસ સ્ટેશને આપેલા છે કે હું સવા અગિયાર અગિયાર ને ત્રેવીસે મારા ઘરે આવેલો છું અને સવા છ વાગે યોગામાં ઘરેથી નીકળું છું ત્યાં સુધીના ફૂટેજ પણ આપેલા છે તો ઘટના બનેલી છે એ ઘટના બોલે છે કે એકથી દોઢ વાગ્યાની વચ્ચે ઘટના બનેલી છે તો ત્યારે તો હું મારા ઘરે હાજર છું આ તમામ આ તમામ મુદ્દો છે એ આવો ખોટો છે ઉપજાવી કાઢેલ છે મારા ભાઈને રાજકીય રીતે બદનામ કરવા માટે છે ભાજપ સરકારને બદનામ કરવા માટે છે આની આની પૂરી જાચ થાય તપાસ થાય અને હું આને માનાનીનો દાવો પણ કરવાનો છે આની ઉપર અને જે પણ કરવું પડે જે પણ થકી હશે બધું કરશું આ ખોટી રીતે અમારું નામ ઉછાળવામાં આવેલું છે અને ઈરાદાપૂર્વક આ ઘટનાની શું છે એની ઊંડી તપાસ થવી જોઈએ અને કરવી જોઈએ મારું નામ જગુરામભાઈ સુવા સુવા પ્લોટમાં રહું છું ને બે ચાર દી પહેલાં આ રીતનો બનાવ બન્યો હોય અને જયસુખ ભાઈ નો ફોન આવ્યો ઘરે હતો ને હું સીધો ગયો વાડીએ ગોપાલભાઈ ચોગલ ની વાડીએ અશોકા સાહેબ ને જયસુખ ને બેઠા ખાટલા ઉપર બેઠા બેઠા વાત કરતા હતા એક ગાડી આવી નીચે મિંડી શટર ખખડાવા હલો નીકળો પાણી યાર આવી જઈસુખ કઈ કે હું જાઉં છું મોબાઈલ લઈને તમે અહીં વેહો એટલે જઈશુખ બાર મોબાઈલ લઈને ને અને ઉપર બીજી ત્રણ ગાડી હતી અજય ઠાકુર બધાય બધા મેહુલ ચંદ્રવાડિયા ની બધા સેફુદ્દીન ને એમાં એક બોલાચાલી થતી હતી એટલે મેં કીધું શું છે ભાઈ અજય ઠાકુરે ગાડીમાંથી ધોપો લઈને મારી પર એમાં મને ફ્રેક્ચર થયું હાથમાં આડો હાથ રાખી ગયો પછી મેહુલ ચંદ્રવાડિયા સેફુદીન ને અજય ઠાકુરે એવું કીધું કે તમારા માં તમે શું તમારા ગાભા પોટલા બાંધી ન રોડ ઉપર ક્યાંય દેખાતા ટાંગા ભાંગી તમારા આવી રીતે ધમકી દીધી